ઝાલોદના લીંબડી પોલીસ સ્ટેશન હદમાં કેમિકલયુક્ત પીણું તાડી વેચાણ બંધ કરાવવા જાગૃત નાગરિકો દ્વારા અરજી આપવામાં આવી. દાહોદ જિલ્લામાં યુપી બિહારના લોકો દાહોદ જિલ્લામાં આવી કેમિકલયુક્ત પીણું તાડી વેચનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કેમિકલયુક્ત પીણું બંધ કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે સામાજિક કાર્યકર્તાઓ દ્વારા અરજી આપવામાં આવી હતી, જેમાં કહેવામાં આવે છે કે આવા કેમિકલયુક્ત પીણું તાડી પીનાર ભૂતકાળમાં મૃત્યુ પામેલા છે, જેથી તાત્કાલિક ધોરણે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
જોહાર, જય આદિવાસી. આજ રોજ લીંબડી પોલીસ સ્ટેશન મુકામે આજે લીંબડી યુવા એકતા સંગઠન દ્વારા લીંબડી વિસ્તાર, zalod તાલુકાના વિસ્તારમાં કેમિકલ યુક્ત યુપી બિહારથી આવેલા લોકો કેમિકલ યુક્ત તાડીના નામનો પીણાનો વેપાર કરે છે, જેનાથી આદિવાસી સમાજના લોકો, યુવાનો ગંભીર બીમારીના શિકાર બને છે. અમુક યુવાનોના ભૂતકાળમાં મૃત્યુ પામ્યા છે. એ બદલ આજે અમે લીંબડી પોલીસ મુકામે એક અરજી આપવામાં આવી છે કે આવા ગોરખધંધા બંધ થાય એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
અર્પિત વસૈયા, યુવા આદિવાસી એકતા સંગઠનના પ્રમુખ.